चेहरा छुपाते हुए इंसान, देखो इसको। Hello YouTube family, good morning, જય સ્વામિનારાયણ. એમ તો અત્યારે ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે અને મારે શૂટ કરવાનું હતું એ પણ થોડું કમ્પ્લીટ થઈ ગયું છે અને 12 વાગી ગયા છે, એટલે મમ્મી બનાવે છે રોટલી. તો ચાલો હું તમને બતાવું. આ મમ્મી બનાવે છે રોટલી, જો મસ્ત ફૂલીને. મમ્મી, શું છે આજે જમવામાં?
ગુવાર બટેકાનું શાક અને રોટલી અને દેશની છાશ.
જો અહીંયા સાથે ચણા પણ શેકાઈ ગયા છે. જો તમે ચણા ખાતા હોય તો કમેન્ટ કરજો હો પાછા. હા, તો અત્યારે વાગી ગયા છે 6 અને આપણે લેક્ચર અટેન્ડ કરવા માટે બેસી ગયા છીએ. તો અહીંયા ભાઈ જોવે છે ટીવી. ચહેરા છુપાતે હુએ ઇન્સાન, દેખો ઇસકો. અને મમ્મી બનાવે છે રોટલા. મમ્મી, શું છે અત્યારે જમવામાં?
મેથીનું શાક અને બાજરાના રોટલા.
આજે જમવામાં છે રોટલા અને મેથીનું શાક.
સૂકી મેથીનું શાક.
કેવો ગયો પપ્પા આજનો દિવસ?
સારો.
તો અમે લોકો જમીને બેસી ગયા છીએ ઘર સભા સાંભળવા માટે.
રોજ અને શરાબ પાવા.